ભાવનગર જિલ્લા ગ્રામ્યના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યમંત્રી અને કોળી સમાજના મસીહા કહેવાતા પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવેશભાઈ સોલંકીની કાર ઉપર પિથલપુર નજીક હુમલો થયો હતો, જેમાં પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસે ફરિયાદના આધારે એક બાળ આરોપી સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે, જેમાં ગોહિલ કપિલદેવસિંહ શૈલેન્દ્રસિંહ, ગોહિલ બ્રિજરાજસિંહ સુખદેવસિંહ તેમજ એક બાળ આરોપીને ઘોઘા પોલીસે ઝડપી લીધો હતો.